હું જ્યારે જ્યારે આંખો બંધ કરું અને શક્તિ વિશે વિચારું ત્યારે મારી આંખ સામે એક કાંતામાસી આવીને ઊભા રહી જાય. આ કાંતામાસીએ મને શીખવાડ્યું કે તમારામાં એક જ શક્તિ હોવી જોઈએ અને એ છે આત્મવિશ્વાસની શક્તિ. શરીરેથી એકદમ ટટ્ટાર કાંતામાસી એમના મનથી પણ એકદમ ટટ્ટાર રહ્યા છે. એમની જિંદગીમાં કેન્સર નામનું વાવાઝોડું નહીં પણ સુનામી ફૂંકાઈ અને કાંતામાસી આ સુનામી સામે પણ ટટ્ટાર અડીખમ ઊભા રહ્યા.
આજે 35 વર્ષ પહેલાં મને કેન્સર હતું. 250 ગ્રામની ગાંઠ હતી છાતીમાં.
કાંતામાસી 35 વર્ષના હતા ત્યારે એમને છાતીમાં દુખાવો ઉપડ્યો. દુખાવો અસહ્ય થયો પણ કાંતામાસીએ દુખાવાને અવગણી નાખ્યો. એક જ ડરે કે ડોક્ટરને બતાવવા જઈએ અને કંઈ મોટી બીમારી નીકળી તો? કાંતામાસી ઘરકામના કામમાં વ્યસ્ત રહ્યા અને પતિ દીકરાઓ એમની જિંદગીમાં વ્યસ્ત. કાંતામાસી દુખાવો સહન કરતા જાય અને કામ કરતા જાય. એક દિવસ દુખાવો ખૂબ જ વધી ગયો અને એમની ચીસ પડાઈ ગઈ અને એમણે કહ્યું કે આ દુખાવાથી કંટાળી ગઈ છું, મારા હાથ કાપી લ્યો પણ મને આ દુખાવામાંથી મુક્ત કરો. હવે પરિવારની ગંભીરતા સમજાઈ. કાંતામાસીને લઈને ફેમિલી ડોક્ટર પાસે ગયા. ફેમિલી ડોક્ટરે માઉસથી બાયોપ્સી કરી. છાતીમાં ગાંઠ હતી પણ કોઈએ એને ઉકેલવાની કોશિશ પણ નહીં કરી. બધા પોતપોતાની જિંદગી જીવતા રહ્યા અને કાંતામાસી રોજ રાત્રે છાતીમાં પડેલી ગાંઠને એમની આંગળીઓથી ઉકેલવાની કોશિશો કરતા રહ્યા.